તો સંવાદદાતા મહેન્દ્ર આપણી સાથે જોડાયા છે. વાવ બેઠક ઉપર કેવો માહોલ છે તે તેમની પાસેથી જાણીશું. મહેન્દ્ર, મતદારોમાં સવારથી લઈને અત્યાર સુધી ઉત્સાહ તો દેખાઈ રહ્યો છે અને કોણ જીતશે તે કેવું કદાચ જલ્દી બનશે, પરંતુ ગેનીબેને વોટ આપી દીધો છે અને તેમણે ઉત્સાહ સાથે, વિશ્વાસ સાથે કહ્યું છે કે કમળ ઉપર ગુલાબ ભારે પડશે.
વાવ વિધાનસભા જે બેઠક જે છે તે અત્યારે પેટા ચૂંટણીનું મતદાન ચાલુ છે અને ગ્રામીણ વિસ્તારોમાં અત્યારે મોટે પાયે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને સવારથી જ મોટી મોટી લાઈનો પણ જોવા મળી રહી હતી. અને આજે ગેનીબેન ઠાકોરના ગામમાં પણ ત્યાં કને પણ મતદારો પોતાનો મતનો ઉપયોગ કરી રહ્યા હતા અને ગેનીબેન ઠાકોર જે છે તે પણ પોતે પોતાના વતન આબાસણા ગામમાં મતદાનનો ઉપયોગ કર્યો છે. અત્યારે બપોરનો સમય હોવાના કારણે આપણે દ્રશ્ય બતાવીશ કે બપોરનો સમય હોવાના કારણે એટલે અત્યારે મતદારો પણ ઓછા દેખાઈ રહ્યા છે અને આ મતદારો જે છે એ પણ એકલ દોકલ અત્યારે આવી રહ્યા છે બપોરના સમય હોવાના કારણે. અને બાકી સવારથી જ જે મોટી મોટી પણ લાઈનો જોવા મળી રહી હતી અને ગ્રામીણ વિસ્તારોમાં જે છે એમાં પણ બહુ મોટો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જી.
જી મહેન્દ્ર, આભાર. તો લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બપોરનો સમય છે એટલે થોડુંક કદાચ મતદાન ઓછું અત્યારે થઈ રહ્યું હોય, લોકો ઘરથી બહાર નીકળવાનું ટાળી રહ્યા હોય, પરંતુ બપોર બાદ ફરી મતદારોમાં એ જ ઉત્સાહ.